જહાંગીરપુરામાં ગત 7મી ઓગસ્ટે ગુજરાત ગેસ કંપનીના ફાયરમેન તરીકે નોકરી કરનાર ઇસમની ચપ્પુ મારી આંતરડા ખેંચનારા ત્રણ આરોપીઓને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગુજરાત ગેસ કંપનીમાં ફાયરમેન તરીકે નોકરી કરતા સંજય સુનિલ ચૌધરી 7મી ઓગસ્ટની શનિવારે રાત્રે 9:45 વાગે ઓલપાડના અટોદરાથી નોકરી પૂરી કરી ઘરે જવા નીકળ્યા હતા. શેરડી રેલવે ફાટકથી નર્મદા મેન કેનાલ વચ્ચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે અંધારામાં પાંચ ધાડપાડુ ધસી આવ્યા હતા અને તેને ધમકાવી રોકડ તથા મોબાઈલ ફોનની માંગણી કરી હતી. સંજય શરણાગતિ નહીં સ્વીકારતા એક ધાડપાડુએ તેને પેટમાં ચપ્પુ મારી આંતરડા બહાર કાઢી મોબાઈલ ફોન લૂંટી તેને ત્યાં જ તરફડિયા મારતો છોડી ભાગી છૂટ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલા વિકાસ ઉર્ફે ટાલો અશોક વસાવા, જિજ્ઞેશ ઉર્ફે જીગુ જયેશ રાઠોડ અને વિકાસ ઉર્ફે વિકો સંજય રાઠોડને અમરોલી પોલીસે ઝડપી પાડી તેનો કબજો જહાંગીરપુરા પોલીસને સોંપતા વધુ તપાસ જહાંગીરપુરા પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.